આખા દાણાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઉંઘના ઝોકા આવવા લાગ્યા ચૂલો સળગતો રહી ગયો મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા નાની વહુના ઘરે આવીને ચૂલામાં આળોટ્યા શીતળામાં આખા શરીરે દાજી ગયા એમણે શાપ આપ્યો જેવો મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો વહુ તો સવારમાં વહેલી ઊઠી ચૂલો સળગતો હતો ગોડિયામાં જુએ છે તો છોકરો ભડથું થઈને પડેલો

અમારા પાપનું નિવારણ પૂછતી આવજે આગળ જતા વાટમાં બે આખલા મળ્યા તેમની કોટે ઘંટીના પડ બાંધેલા અને લડ્યા જ કરે વહુને જોઈ આખલા કહેવા લાગ્યા બહેન તું ક્યાં જાય છે વહુ બોલી શીતળામાં પાસે નિવારણ કરવા જાઉં છું આખલા બોલ્યા અમે એવા શાપ પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ બોરડીના ઝાડ નીચે એક ડોસી બેઠા હતા માથું જોતી મૂક્યો અને જોવા બેઠી ના માથાની ખંજવાળ મટી ગઈ ડોશીમાએ આશીર્વાદ આપ્યા જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો આટલું કહેતામાં તો ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો છોકરો સજીવન થયો વહુને તો નવાઈ લાગી હૈયામાં હરખ માતો નથી છોકરાને જટ દઈને ખોડામાં લઈ બચ્ચીઓ દેવા લાગી વહુએ ડોશીમાને પગે લાગી એ સમજી ગઈ કે આજ શીતળામાં વહુ હાથ જોડીને કહેવા લાગી માં તમારા આશીર્વાદથી જ મારો છોકરો જીવતો થયો નહીં તો થાત નહીં શીતળામાં મારું પેટ તમે જ ઠાર્યું પછી વહુએ પૂછ્યું મને આવતા વાટમાં બે તલાવડીઓ મળી પાણીથી છલો છલ ભરેલી છે પણ તેમનું પાણી કોઈ પીતું નથી એવા એમના શાપ આપ હશે બોલ્યા ઘરે ભવે બંને શોખ હતી ઘરમાં રોજ ગજીયો કરતી કોઈને છાશ શાક આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે એ પાપે એમનું પાણી કોઈ પીતું નથી તું એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે બહુએ પૂછ્યું વાટમાં બે આખલા મળ્યા તેમની કોટે ઘંટીના પડ બાંધેલા હતા તેઓ નિત્ય લડ્યા કરે છે પણ તેમને કોઈ છોડાવતું નથી એવા એમના શાપ આપ હશે શીતળામાં બોલ્યા ગયે ભવે એ બંને દેરાણી જેઠાણી હતા કોઈને દળવા ખાંડવા દેતા નહીં એ પાપે એમની કોટે ઘંટીના પડ છે તું એ પડ છોડજે એમનું પાપ ટળી જશે બહુ તો શીતળામાં આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘરે જવા નીકળી જતા જતા પેલા આખલા મળ્યા એમની શીતળામા વાત કરી અને કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા બંને આખલા લડતા બંધ થયા આગળ જતા તલાવડીઓ આવી વહુએ શીતડામાં વાત તલાવડીઓ કરી અને પાણી પીધું તલાવડીઓ જોઈને રાજી થઈ ગયા પણ જેઠાણીને મનમાં વેર વધ્યું બીજા વર્ષે રાંધણ છટાવી જેઠાણીને થયું હું પણ એના જેવું જ કરું એટલે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સુઈ ગઈ રાતે શીતળામાં આવ્યા અને ચૂલામાં આળોટ્યા એમનું તો આખું શરીર દાજી ગયું એમણે શ્રાપ આપ્યો જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો બીજે દિવસે જેઠાણી ગોડિયામાં જુએ છે તો છોકરો મરી ગયેલો શિતળામાંનો શ્રાપ લાગ્યો દેરાણીની પેઠે એ પણ છોકરાને ટોપલામાં નાખી ચાલી શિતડામાં પાસે ચાલતા ચાલતા વાટમાં બે તલાવડીઓ આવી તલાવડીઓએ પૂછ્યું બહેન બહેન ક્યાં જાય છે શિતડામાં પાસે અમારો સંદેશો લેતી જાને જેઠાણી તો પારકી વેલ ઉલાડી મેલઘણી ગુસ્સામાં બોલી હું કઈ તમારા જેવી નવરી નથી મારે તો છોકરો મરી ગયો છે આગળ જતા બે આખલા મળ્યા તેમણે પૂછ્યું બહેન બહેન ક્યાં જાય છે શિતડામા પાસે અમારો સંદેશો લેતી જાને હું કઈ નવરી નથી એમ કહીને આગળ ચાલવા માંડી જેઠાણી તો દૂર વગડામાં ગઈ વગડામાં એક બોરડી નીચે શિતડામા દોસીનો રૂપ લઈને માથું ખંજવાળતા બેઠેલા તેમણે કહ્યું બહેન બહેન ક્યાં જાય છે જેઠાણી કહે શીતળા માં પાસે દોશી કહે જરા મારું માથું જોતી જાને જેઠાણી તો છણકા માં બોલી હું કઈ તારા જેવી નવરી નથી મારે તો છોકરો મરી રહ્યો છે આમ કહીને ચાલવા માંડી આખો દાડો રખડીને વગડાના ઝાડવે ઝાડવા ગણી નાખ્યા પણ ક્યાંય શીતળા માં ન દેઠા છોકરાનું શબ લઈને માથું કુટતી ઘરે આવી જય શીતળા માં જેવા દેરાણીને ફળ્યા એવા અમને ફળજો